વડોદરામાં જામ્બુઆ બ્રિજ નીચે બે કાર વચ્ચે અકસ્માત થયો છે. બોલેરો ચાલકે સ્થળ પર લોકો સાથે દાદાગીરી કરી હતી. પંજાબ પાર્સિંગનો કાર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે, નશામાં ધૂત છે. કાર ચાલકનો વિરોધ કર્યો તો મારામારી પર ઉતરી આવ્યો હતો. સરદારની દાદાગીરી તો ચાલશે, જે તેમ કહી દબંગાઈ, કાર ચાલકનું કહેવું છે. પોલીસે કાર ચાલક ગુરજંગસિંહ રાય સામે ગુનો નોંધ્યો છે.
બનાવ એ બન્યો હતો કે સામેની સાઈડથી એક બોલેરો આવતી હતી ને બીજી બાજુથી આવતી હતી ફોર વ્હીલર. તો ફોર ફોર વ્હીલરવાળાની ગાડી તો સ્લો જ હતી, પણ જે બોલેરો હતી એ એટલી સ્પીડમાં હતી કે એ ડ્રાઈવરે જે કર્યું એ ડ્રિંક જ કરી હતી ને અમે લોકોએ ખુદ એનો વિરોધ કરવા ગયા તો એ મારામારી પર ઉતર આવ્યો. ને જ્યારે મેં એનો વીડિયો લેવા ગઈ ત્યારે એને ચોખ્ખું જ એવું કીધું કે હું સરદાર છું, તમે લોકો મારું કંઈ જ નહીં ઉખાડી શકો ને તમે ગમે એટલી સરકાર બોલાવો કે પોલીસ બોલાવો, પોલીસવાળા વડોદરાની પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે, એટલું એ અહીંયા બોલીને ગયો છે. મારું કહેવું તો ખાલી એટલું જ છે કે જે પીધેલા છે એમને આ બધું બંધ કરાવો ને પ્લસ એ લોકોના લીધે અગર બીજા જે બે ગુના છે એમને મારવા એ લોકોને મરી જશે તો એમની જવાબદારી કોણ લેશે? કેમ કે એ માણસ ખુદ પોલીસને ધમકી આપે છે કે પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે.